હું નવરા નવરા કાંઈ કામ ધંધો નથી ને હું કોઈ ભાઈ બંધ નથી આવતા.
હા ગટ્ટુ, હું ગાય?
આ જો ને પાણા મારું છું.
હા, કોને તું પાણામાં?
હા, અહીંયા જમીન મારું છું, બીજા કોઈ નથી મારતો.
જમીન કલા તે ખાતર રાખી.
હા.
હાલ આમ કોક ને આમ કોક સડી જાય તો આપણા ટણક્યા થઈ જ તે કોક.
હા, હાલ જઈ હાલ.
ટણક્યા કરી.
લાય લાય, હું હાકી લઉં, લાય.
તું આખી લે.
હાલ, સાયકલ આવડતી નથી હો પેલા.
પડી જાય, પડી જાય, ડાગો પડી ગયો.
ડાગો પડી ગયો, સાફ કરી નાખ્યો.
જો પાછો પડ્યો. લે, લે.
હા, જેવી તેવી આવડે છો ભાઈ.
જેવી તેવી ને પાકી આપજે.
પેલા જોજે, એ, જોજે.
આ બાવળો કે છે?
આ ગટ્ટુ પકડ. પેલા જોજે, પેલા આપણી ધૂમ તો ઊભી કરવા દે. હા, લાય હું આવીશ હાલ.
આમ જો, આમ જો.
કે ડાગો પડી ગયો.
પેન્ડલ ભાંગી નાખ્યું.
હાલ ઈ તો હાલ, ચાલ ને હું તને હા, હું તને 500 રૂપિયા આપી દઈશ, હાલ.
મારા બાપાને કહી દે. હા, હું વાંચી લઉં.
હાલ આકી લાલ.
આમ જો, ત્યાં આખું પેન્ડલ ભાંગી નાખ્યું.
હાલ બેસી જાઓ.
બેસી જા.
હા, હાલ જાઓ, જાઓ.
હાલ તું બે, હાલ તું.
હા, હાલ તું હાલ.
હાલ,
બેસી જા.
કલ્પેશ, નવરો નવરો કંટાળો સડે છે.
તો કંટાળો ન સડે શું કે કોકના મસ્તી કરવા જવું જોશે કે નહીં આપણે?
હું આમ એક એક પાલી તોડું છું બે દી.
ધમાલ કરી છે હારી પત્ની.
તે હાલને કરવી.
કુલદીપ આગળ અને મીઠી આગળ, બે ને આગળ આપણે જઈએ, બરોબર?
આ ઓલા બે સાયકલ હાલ્યા જ આવે છે બે. હાલા, આ ઓલા બે આવે ભાળે છે. હે કલ્પેશ?
આવે તો છે, તો આપણે એને શું કરી શકશું?
આવો તો જોઈ.
હા, જોઈ હાલો.
એ, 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 માથે નહીં ચડાવતા.
અલા જોજે, ઓલા માણસ બેઠેલા.
એ, એ, માથે નહીં ચડાવતા.
અલા જોજે, તું કોકની માથે પાડ.
અહીંયા આય તો.
હા ભાઈ. હા ભાઈ, હું નતો આવડા તો ભાઈ.
હોશિયારી કેમ બહુ મારે?
એ ભાઈ, આ સાયકલ હાંકતો તો આ.
હે? કે હોશિયારી કેમ બહુ કરો?
એ આવડા. એ ભાઈ, સાહેબ, એ સાહેબ, મારી ધૂમ તો ઊભી કરી નાખો દે.
હા, હાલો, અત્યારે જવા દે કલ્પેશ ને, વાંધો નહીં.
હું નતો હું નતો રાખતો.
આયા જો મારી હમું, બીજી વખત આવ્યો ને.
હા સાહેબ, સાહેબ, હજી મારો એને બહુ.
મારા બાપાને કહી દે.
જવા દો અત્યારે. હાલો હાલો હાલો.
મારા બાપાને કહી દે.
કલ્પેશ, કલ્પેશ,
હા
તું
હવે બે ગયા છે ને,
હા,
બેઠો નતો, ઊભો તો.
હે, તો હવે એને ઘાણી કરવાની છે વાંહી છે આપણે.
વાત એને ઘણી કરી, બરોબર છે, સાચી વાત છે તારી.
હા, એને પેલા જવા દીધો, ફોહ લાવી નકર આ નકરા માણસો છે પાછા.
તાળી પાડ. કાંઈ વાંધો નહીં, હાલ.
આ નકરા માણસો છે ને તે કોક મારે એટલે એને જવા દઈએ, બરાબર?
આપણને મારશે. હા, જવા દેવીને આગળ.
હાલો હાલ.
મારા બાપાને કહી દે, મને માર્યો.
હા, હાલી ના, તારા બાપાને કહી દેવું ને, એને બોડી દેખાડી દેવી છે સોજી.
મારે બોલ દે.
હાલ હાલ, તારા બાપાને કેવું છે એને કે અમને માર્યા.
હવે ઉતાર તો ખરો. વાહ, આપણે બોલ દે બિલ્ડર ને બોલાય.
હાલ.
આ નિમણા પીસડા કરીને નાખવા છે.
હાલ હાલ, જીમના પીસડા કાઢી નાખવા છે, હાલ.
હાલવા દે ને.
મારું નામ શું ખબર છે? જાડિયો બોડી બિલ્ડર. બોડી બિલ્ડર, અમને મારા, અમને મારા, બોડી બિલ્ડર, અમને મારા, બોડી બિલ્ડર, અમને મારા, અમને.
બોલ બિલ્ડર, બોલ બિલ્ડર.
હા હા, હાલ હવે એના એમને નાખવા જ છે.
હાલે.
હાલ હાલ.
કલ્પેશ, હવે ઓલા બેને માર્યા તો છે, તો કરશું હું આપણે કઈ?
એ તો લગભગ કોક બોડી બિલ્ડર ને બોલાવવાનું કહેતા હતા.
એવું હતું ખરું, બોડી બિલ્ડર કહેતા હતા કે કહેવાનું.
હા, જોયું ખરા ક્યાંક બોડી બિલ્ડર ને લાવે છે, આપણે જોઈશું, બરોબર?
હા, તો કઈ વાંધો નહીં, આવવા દે.
ઓકે, છે નહીં.
આપણી પાસે કઈ આઈડિયા છે નહીં કે જોશું આવા ત્યારે,
આપણે બે છીએ, કોઈ છે તો નહીં, જોયું જાય.
આવા ત્યારે જોયું જાય, કઈ વાંધો નહીં.
Builder body builder body builder body builder body builder.
bus.
એ ક્યાં જશો? અહીંયા બોડી સાપડો. એ લે બોડી બિલ્ડર ને મારો.
આવડો આ બોડી બિલ્ડર.
આ હું તો હા, એ બોડી બિલ્ડર છે. આમ તો જો, એ ઉપર જ જો.
હે, આનો વજન કેટલો?
ઈ કઈ ખબર મારે લાંબુ ખબર.
<laughs> સાડીઓ.
આ ભાઈ બોડી બિલ્ડર છે ઓલા બે, આપણે મારુતિની વાત કેવી પડશે.
જો
હાલ.
તમારા 500 ને મારો 500 ને. હવે એ તો અમારું બચ્ચું ગણાય.
આ ભાઈ,
તારો વજન મને વજન તો દે.
એ આ ભાઈ, મેં કીધા ઈ બોડી આપણે ઓલા માર્યા હતા ને એની વાત કી. એ બોડી બિલ્ડર ભાઈ, અમને કોક ઓલા બે જુવાન છોકરા છે ને એને અમને માર્યા એટલે તમને કેવા આવ્યા.
હું છે? બોલો બોલો.
એની બોડી કેટલી ખબર?
હવે
આ આવી બોડી છે ને એવી તમારી કેવી છે?
અમારા ભાઈ એટલી છે બાપ, પગી જ કરવી.
હા તો તમે પગી રહેશો. હાલો
તમે એક એક ઝાપટ ભેગું છે ને બતરી બતરી પાડી દેવા તોય સીધા હાલ. આ આ આ
હા, એ મારું માયક છે. અમને માર્યા. આ તમારા હાડક્યા કેટલા છે?
મારા હાથ જોઈ લે ભાઈ બોલ.
આ ટકા ક્યાંથી કર્યો?
ટકા એ તો છે ને ઓલા ઓલા મને કાંઈ બોલો
પૈસા.
બોડી બિલ્ડર તમે ભાઈ આગળ હાલો. હાલો, અમને કેટલા માર.
અલા મેં એક એક ઝાપટ ભેગું છે ને દાંત પાડી દેવા છે.
હા હાલો હાલો.
ઓલા ટકા ઝાડા તારા દાંત થઈ જાય.
બોડી બિલ્ડર
એ બસ છે કે એ મને બતાવ તો એમ
જો બેઠા, જો બેઠા.
હા ભાઈ, આ જો બેઠા, જો બેઠા.
એમને બેઠો તો
હા
હા,
બેઠો.
હા હા, ઈ બે તમને મારતા હતા.
ઈ બે, ઈ બે. એક તારી તમારી વાડે ટકો છે એકને, અને એકને બહુ મોટા મોળા.
હે એ એકનો ટકો છે ને એટલે મેં એને બે ધોકા દીધી વાળા તો હોય.
આટલું ફાટી ગયું.
એ કીધું હું બાંધો તો ઓ ફાટી જાય.
અલા ભાઈ, બાધામાં કાંઈ પાટલું થોડા ફટ આપણે બે ના હારા છીએ.
લા ભાઈ, એ ભાઈ ફાટી જાય ભાઈ, તમારે બેનો ખારો છે. હવે હવે ઈ ભાઈ ચાલો.
હાલો હવે.
હાલો, જો ઓલા ઠેકાણે બેઠા.
હા જો ઈ બેઠા.
અમને એમાં ચેક ને મેં ટકાડા બસ માર્યો તો ધ્યાન લાગી.
મારો તો એટલે તમારો ટકો થઈ ગયો છે.
હા, આ એટલે બે ટકાડો થઈ ગયો.
હાસુ ગયો, તમે જ એનો ટકો કર્યો ને તો ઉભા રહ્યો.
હા, એ ઉભા એ વાત પેલા મેં એનો ટકો કર્યો, એટલે પછી વારો કરી ગયો.
હું ફોર્મમાં આવી ગયો તો આપણે ધોકો
આ ભાઈ, ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું ધોકા લઈ આવું.
અમને વારો
આપણા તૈણીના, આપણા તૈણીને ધોકા લઈ આવું. ઉભા રહ્યો.
લઈ આય.
અલે ભાઈ, અલ્યો ધોકા આવી ગયા. હાલો આ સાડો આલ્યો.
આ સાડો લાય, સાડો લાય. આ ધોકો કાઈ નો જવાય. હું એને એક એક ખબર હાલો બતરે બતરી પાડી દઉં.
નાખી દે આપણે બોડી
એ લે ભાઈ, તો આપણે મારશે ઈ ધોકા લઈ લ્યો.
અલા મારો
કલ્પેશ, તો ઓલા ત્રણે જગ્યાએ શું ના કરે છે?
હવે ટોટા ગયેલા ત્રણે ત્રણ નો હોમું કામ હોય, રખડવાના કામ હોય.
તો હું પણ કોક પાછું વારે જીવ કમ તો હોશિયારી બહુ કરે છે.
હાલ તો આપણે બે હામા જેવી કરણ.
હાલ
હાલો હાલો, જો ભાઈ, જો ભાઈ, ઓલા બે હતા અમને મારતા હતા.
ઓય
તો ભાઈ શાંતિ રાખો.
શાંતિ રાખો. ઓય ભાઈ, કાકલો પકડ તું સો કોણ પેલા અહીં કે
કોણ છો એમ ઉપર મેં મારી વાત સાંભળ.
જોઈ લે ભાઈ, ટકાડા મારો અમારો.
મારી આમ ખબર છે સાડીઓ બોડી બિલ્ડર મેં તો મેં કેટલા મારે ખબર છે?
શું છે? હું
હે, તમારે જેવાને મેં લાખ મારી દીધા. કેટલા? હે?
એક મારી જાઓ.
ઓય ઓય, ઉભો રહે, ઉભો રહે. એટલે આનંદ કાંઈ સહન ના કરા જોવું હોય તો. ઉભો રે, ઉભો રે, તું નીક પેલા.
ઉપર મૂકી દે પેલા.
હોશિયારી બહુ છે ને, દેખાવમાં જાડ્યો કશે ને પસા પટલો.
અલા ભાઈ, અલા આપણે બોડી બિલ્ડર.
એટલે હું છે?
એ તે માર ભાઈ, તે માર બોડી બિલ્ડર ને હુલા મારે કાલ.
ઓય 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 ઓય, તારા બોડી બિલ્ડર લઈ તો. શું છે?
મને
તારા બોડી બિલ્ડર ક્યાં ગયો?
તારો બોડી બિલ્ડર તો ગયો, પણ તારે નથી જવું.
હે, બહુ બરોબર હે. તારો બોડી બિલ્ડર લેતા આવજો.
અલા એના બોડી બિલ્ડર તો ભાગી ગયો, એનો બોડી બિલ્ડર.
બોડી બિલ્ડર લઈને હું કાંઈ ગયો, લોકડી હતી.
તો એ હુકાઈ ગયેલો તો હતો ને.
તો હું જવા દે, હાલ હાલ હાલ.
ખોટે ખોટો આમ આમ કરતો હતો.
હાલે હાલે, હવે તો આવ્યા રાખે.
એ ઉભો રહે.
અલા ભાઈ, ઓલો ક્યાં ગયો?
અલા એ આયો. અલા એ પેલા તમારા મને ખબર હતો આ ગાભા કાઢ નાખે.
આવો.
હું આવતા જ નહીં હું.
હા, તો તમે બોડી બિલ્ડર કેમ છે ઈ તો કયો અમને.
કેમ એમ?
એટલે બોડી માર.
બોડી બિલ્ડર, બીજો બોડી બિલ્ડર અમને માર. એ બોડી બિલ્ડર, બોડી બિલ્ડર.